ધનસુરા ખાતે સાબરકાંઠા બેઠકના ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયા દ્વારા ભાજપના તાલુકા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આયોજનમાં ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આગામી સાત મેના રોજ લોકસભા ચૂંટણીનું ત્રીજા તબક્કાનું મતદાન યોજાનાર છે, ત્યાં સાબરકાંઠા લોકસભા બેઠકની ચૂંટણી માટે ભાજપના ઉમેદવાર જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે. સાબરકાંઠા બેઠકના ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયાએ ધનસુરા ખાતે તાલુકા કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું છે. લોકસભા ચૂંટણીને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે વધુમાં વધુ મતદારોનો સંપર્ક થઈ શકે તેવા પ્રયાસો ઉમેદવારો દ્વારા કરવામાં આવી રહ્યા છે, જેને લઈ આજે ભાજપના ઉમેદવાર દ્વારા ધનસુરામાં રોડ શો કરવામાં આવ્યો. આ રોડ શો ધનસુરાના રાજમાર્ગો પર કરવામાં આવ્યો હતો. આ રોડ શો અને તાલુકા કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે મંત્રી ભીખુસિંહ પરમાર સહિત ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પાંચ સાબરકાંઠા લોકસભાની ચૂંટણીને પડઘમ વાગી ચૂક્યા ત્યારે ભાજપ દ્વારા જંગી જંગી પ્રચાર કરવામાં આવી રહ્યો છે, ત્યારે ભાજપના ઉમેદવાર શોભનાબેન દ્વારા આજે ધનસુરા ખાતે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તેમના સાથે વાતચીત કરીશું. બેન, જે પ્રમાણે ચૂંટણીનો પ્રચાર કરવામાં આવ્યો છે, શું કહેશો? મતદારો તમારા ઉપર કેવો વિશ્વાસ છે?
મતદારોનો મારા ઉપર સો ટકા વિશ્વાસ છે અને મને પણ મતદારો ઉપર સો ટકા વિશ્વાસ છે, કારણ કે આપ જોઈ રહ્યા છો કે રોડ શોમાં પણ ભારે જનસમર્થન મને મળી રહ્યું છે. સૌ હોદ્દેદારો, માન્ય મંત્રીશ્રી તથા સંગઠનના પ્રમુખ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, સરપંચશ્રીઓ તમામ મારી સાથે છે અને જનસમર્થન મને મળી રહ્યું છે. આખા ધનસુરા તાલુકામાંથી મને ભારેમાં ભારે, વધારેમાં વધારે લીડ મળશે એવી મને વિશ્વાસ છે.
બેન, આપ જીતશો તો કયા પ્રકારના ત્રણ પ્રાથમિક મુદ્દા છે જે પાંચ સાબરકાંઠા લોકસભાની અસર કરશે?
જુઓ, જીત્યા પછી મારે જનતાની વચ્ચે જવાનું છે. જો રોજગારીનો પ્રશ્ન હોય કે કોઈ નાના ઉદ્યોગો સ્થાપવાથી રોજગારીનો પ્રશ્ન હલ થતો હોય કે સિંચાઈનો પ્રશ્ન હોય, તો એ તમામ મુદ્દા ઉપર અમે બધા સાથે બેસીને ચર્ચા કરીને એ મુદ્દાઓને હલ કરવાના પ્રયત્નો કરીશું.
જે પ્રમાણે છેલ્લા બે દિવસથી રૂપાલાના વિરોધ થઈ રહ્યો છે, જે સાબરકાંઠાથી વિરોધ થઈને અરવલ્લી સુધી પહોંચે છે, ગઈકાલે જે મોડાસામાં વિરોધ કરવામાં આવ્યો, શું કહેશો?
મોડાસામાં વિરોધ કરવામાં આવ્યો હશે નહીં, કાલે હું હાજર નથી, પણ વિરોધ મને ક્યાંય નથી દેખાઈ રહ્યો, કારણ કે મારી આગળ આવીને કોઈએ મારો વિરોધ દર્શાવ્યો નથી. કારણ કે જન સમર્થન એટલું મળી રહ્યું છે કે તમામ મારી સાથે છે, સર્વ જ્ઞાતિ મારી સાથે છે. એમાં કોઈએ મને એવું નથી કીધું કે અહીંયાથી તમે પાછા જાઓ કે અમારો વિરોધ છે કે એવું કોઈએ નથી કીધું. અને એ સૌ તમે જોઈ રહ્યા છો કે આ કાર્યકર્તાઓ છે, આ જે મતદારો છે, એમના ભરોસાના કારણે, એમના વિશ્વાસના કારણે આજે હું આ પ્રચાર કરી રહી છું. એમાં મને ક્યાંય મારો વિરોધ જોવા નથી મળ્યો.
મેડમ, પાંચ લાખથી વધુ લીડની જીતનો આશાવાદ, શું કહેશો?
પાંચ લાખથી પણ વધુની લીડથી હું જીતીશ એવું મારી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, આપણા સાબરકાંઠાના મતદારો સૌને મારા પર વિશ્વાસ છે અને સૌ મને જીતાડશે એવી મને પાંચ લાખની વધુની લીડથી હું જીતીશ એવો મને આત્મવિશ્વાસ છે, પૂરેપૂરો વિશ્વાસ છે.
ચોક્કસ, જે પ્રમાણે શોભનાબેન બારૈયા દ્વારા પાંચ લાખથી વધુ લીડથી જીતવા માટે આશા વ્યક્ત કરવામાં આવી છે. નીરવ પ્રજાપતિ સાથે ધવલ રાઠોડ, ધનસુરા, અરવલ્લી.
તો જામ.